ભાવનગર ગારીયાધાર તાલુકાના ગુજરડા ગામે માલઢોરની ઝોંક પાસે સૂતેલા એક વૃદ્ધ પર સિંહે હુમલો કર્યો હતો. રાત્રિના સમયે બનાવ બનતા ગુજરડા ગામના હરસુરભાઈ રબારીને પ્રથમ ગારીયાધાર હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં વધુ સારવાર જણાતા ભાવનગર સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા.
ગુજરડા ગામ નજીક સિંહનો વસવાટ વધ્યો છે, જેને લઈને અન્ય ગામ લોકોમાં પણ ફફડાટ ફેલાયો છે. ભાવનગરના ગારિયાધારના ગુજરડા ગામમાં સિંહ આવી ચડ્યો હતો. આધેડ શખ્સ પર અચાનક હુમલો કર્યો હતો. આ હુમલામાં આધેડ ગંભીર રીતે ઘાયલ થયા હતા. ઢોરના વાડાની બહાર આધેડ સૂઈ રહ્યા હતા, ત્યાં અચાનક સિંહે હુમલો કર્યો હતો. ત્યારબાદ આધેડે બુમરાણ મચાવી હતી. લોકો દોડી આવ્યા હતા. ગુજરડાના ગ્રામજનોમાં સિંહ મામલે ભયનો માહોલ છવાયો છે. આધેડની તાત્કાલિકના ધોરણે ગારિયાધારમાં સારવાર કરવામાં આવી હતી. ત્યાંથી તેમને ભાવનગરની હોસ્પિટલમાં રેફર કરવામાં આવ્યા હતા.
મારું નામ હબીબ ખાન એફ બલોચ, ગારિયાધાર જમીન વિકાસ બેંકના ચેરમેન.
શું થયું કાકા તમારા ભાઈબંધ?
મારા મિત્ર છે અતુલભાઈ ભુલાભાઈ નાંગર રબારી. એ એના માલ ઘેટા બકરાની જે અમારે ત્યાં ઓલું કહેવાય ઝોક કહેવાય, એ ઝોકની અંદર બકરા પૂર્યા હતા, બહાર પોતે ખાટલો નાખીને સૂતા હતા, એટલે વસીતાના પાછળથી આવીને સિંહે હુમલો કર્યો. અને આવું અવારનવાર થાય છે. આની પહેલાં પણ બે ગાઉ મારી નાખી, બે ભેંસ મારી નાખી. અમારા ગામડામાં તો આનો બહુ ત્રાસ છે. માનસિક રીતે બધા માલ ઢોરવાળા બહાર પણ નીકળી શકતા નથી અને એની કોઈ બીજી સરકાર સુવિધા કરતી નથી. અમે અવારનવાર ખેતી આપણે ભાઈ જંગલ ખાતાને રજૂઆત પણ કરીએ છીએ કે આનું કંઈક તમે કરો, પણ અત્યાર સુધીમાં કાંઈ થયું નથી. હવે માણસ માથે પણ હુમલો કરવા મળ્યા છે.
બરાબર. કેટલી ફેરી રજૂઆત કરાવી કાકા?
એ આમાં મૌખિક રીતે હોય, અમે લેખિત તો કાંઈ હોય નહીં. ને આવે ગમે એ પરમાર સાહેબ કે આ તે એમ કહેતા હોય તો આનું કંઈક કરો.
બરાબર. અત્યારે કાકાને કઈ જગ્યા વાગ્યું છે ને કયા?
એના માથામાં વાગ્યું છે, પંજો માથામાં માર્યો છે, પણ માથે ફાળિયું બાંધેલું હતું એટલે ઓછું વાગ્યું છે.
બરાબર.
બાકી નકર તો બહુ તકલીફ થઈ જતી, એના જીવનું જોખમ જ હતું.
સિંહના હુમલાની ઘટનાની જાણ વન વિભાગના કર્મચારીઓને કરવામાં આવી હતી, તો બીજી તરફ વન વિભાગ દ્વારા સિંહનું લોકેશન શોધવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. મોડી રાત્રિ સુધી વન વિભાગના અધિકારીઓ લોકેશન શોધતા હતા.